હવે એક્ટિંગ કરે કરે એક્ટિંગ કેવી રીતે કરે?
હા, એક્ટિંગ આપણા જેવી એક્ટિંગ કોઈ ના કરે.
હા, ઊભો થઈને ચાલીને મને બતાવે તો બધાને ખબર પડે ને.
ઇકો વાળાએ ઉલારી નાખ્યો, આ મારો પગ ભાઈ ગયો.
જોરદાર, બઢિયા બઢિયા, જોરદાર.
જોયું ને? તમે તમારા ગોમમાં જો અને કહેજો કે ગોમમાં બોલમનું કરવા જવાનું કને એલાને તો હેડો કે પગ ભાઈ ગયો તે ટીકું કરવું પડે, બરોબર?
હા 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 હા
હા ને, માર સોરો નોકરી જો એમ કહેજો, ઘેર સોરા બોરા ફોન બોન ના કરતા એમ કહેજો.
હા હા, તમ તાર ખાટલામાં હોય જ તો.
હું તમે તમારે કમ્પ્લીટ એક્ટિંગ કરું છું. હેડો. હા, તમે તો આવો ને, મેં એક્ટિંગ ચાલુ જ કરી દે. હા, જો હેડો, લે હેડો.
ઓકે, હા, બોલાવતા આવું.
હા, બોલાતા હેડો.
જાણે ના મોરજીને વાગ્યું હે, મેડિકલમાં દવા લેવા જવી હે. એટલે મોરજી કઈ જા હે તું?
હા બોલો. મી નીકળ્યો તો હેતરમાં.
ખેતમાં જ આવે?
હવે
અરે મેં તો મેડિકલમાં જ આવ્યો, ગોળીઓ લેવા જ આવ્યો.
કેમ શું થયું હતી?
ને પેલા કનૈયાને તો જોરદાર એક્સિડન્ટ થયેલો, ઇકો વાળા ઉલાડ દીધેલો ને પગના પગ ભાજી દીધેલો ને, એક તો પાટો કરાવેલો વાતરેકમાં ને એને ઘરે દાખલ કરેલો હે.
એક્સિડન્ટ એનું કયા પગે વાગ્યું?
અરે જમણા પગે વાગેલો હે.
જમણા પગે વાગ્યું.
હા, વાગેલું હે, જોરદાર વાગેલું હે. ને મેં તો એક વાત તને કહેવાનું ભૂલી જ ગયો કે આપણા ગામમાં બધાને કહેવાનું હે, બોલાવણું કરેલું હે કે થોડો થોડો ટેકો કરેલો તો એને થોડો દવાખાનામાં થોડો ઉમેરો થઈ જાવેલો.
હા, એવું એમ
હા, તો હેડો આપણે તને ખબર લઈ લો, પછી મેં જાઉં મારે મેડિકલમાં દવા લેવા જાવું.
એવું એમ એમ રોંગ સાઈડ જ ત્યાં આવા
હા, રોંગ સાઈડમાં ભલે હવે ને હેઠો મારા હારો બાઈક લઈને પડી ગયો હે. હવે ઇકો વાળાએ ઉલાડ દીધો હે. હવે ઇકો વાળાએ ઉલાડ દીધો.
ઈકો વાળા ઉલાડી દીધી એમ.
લેડા આયા ખાટલા હું જડે.
કનૈયાલાલ, કનૈયાલાલ કેટલા વાગ્યું?
આ ઇકો વાળા ઉલારી માર્યો, ઇકો વાળા ઉલારી માર્યો,
ઈકો વાળા એમ? એવું એમ?
નહીં નહીં, અડવાની અડ
ઇકો વાળા.
અરે જોવું તો પડે ને,
અડવાનો નહીં, ના અડવાનો નહીં, પગડા ડોક્ટરે ના પાડી.
મારા ખાવા કોણ આલે?
હા, તમે સીટા
પ્રોબ્લેમ તો લાગે હે લે.
ઇકો વાળા ઉલારી મેલ્યો. આવો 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 આવો.
જય ભગવાન, જય ભગવાન. તમે તો જમણા પગે કે તમે તો ડાબા પગે વાગ્યું.
ના, એ તો મને હું ખબર ના આવે ને ઉતાવળમાં.
આ ડાબો પગ,
આ આ ડાબો જ છે.
ડાબુ થાય આ તો ઓમ હતા એટલે હે
ડાબો પગ. આવો. ઇકો વાળા ઉલારી માર્યું.
ઈકો વાળા
મેં તો મારા રસ્તા બરોબર જ જતો, પીધેલો હતો.
બરોબર જ હતા. તમે તો પેક બેક ને તો મારે ને, ઈકો વાળો પીધેલો હતો.
ના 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 ના, ઈકો વાળો પીધેલો હતો.
પાણી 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 પી.
એવું એમ? હા,
તમારે પીવું ભાઈ? પાણી પી લે.
મારા હાટુન ફોન આવ્યો, હાટુન ફોન આવ્યો, હાટુ. હાલો,
ક્યાં કરતે?
આડુ
हाँ, अरे क्यों रोता है?
આડુ ઈકો વાળા ઉલારી માર્યો//ulari ઈકો વાળા ઉલારી માર્યો.
क्या एक को वाला उला उलाड़ी मारे हो?
હું તો ગબરીન ચોકરીમાં પી ગયો તો બેરી બેરી મારો નેક રહી.
ઇક્કો વાળો ઉલાડીને માર્યો હતો મને.
આડુ આડુ તમે જલ્દી આવો, પૈસા નહીં, પૈસા પૈસા લેતા આવજો.
હા
આડુ દવાખાનું આવી ગયું આડુ.
હા, આવું છું આવું છું.
હા હા આડુ આવો.
હા, પૈસા પૈસાની કોઈ ચિંતા ના કરતો.
હા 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 આડુ પૈસા લેતા આવજો પૈસા.
એ હા, ભલે.
હા આડુ આવો.
એ
હા
ફ્રેક્ચર ફ્રેક્ચર થઈ ગયું.
જુદું
હા, આખું જુદું થઈ ગયું. હા,
ચોકન બતાવ્યું
હા હું તો
વાતરક
માત્ર.
મુરજીલાલ,
વાતરક બતાવી.
હા,
હું તો મારા રસ્તા બરોબર આવતો તો, પણ ઈકો વાળાએ પાછળથી ઉલારી માર્યો.
ઉલાડી માર્યો,
હું લાઈન મારું
ચોકરી ચોકરીમાં જઈને પડ્યો.
ઉલાડી જ માર્યો હવન છોકરીમાંથી કાઢ્યો.
મેં ઈકો નંબર નહીં જોયો આડું, નકર હું ગમે તેવા ભમાઈ નાખું.
ઈકો નંબર બંબર નતો જોયો તમે?
ના આડું, હું પડી ગયો પડી ગયો.
નંબર પ્લેટ જ નથી, નંબર પ્લેટ નથી.
હવ
તમે અડો નહીં.
લીલા પીરા તારા ને જા ફરકે, લીલા પીરા તારા ને જા ફરકે, લીલુરા ને જાવજે રે હો રોમા પીરની ભક્તિ લાગી.
અરે તખવા, અરે કઈ જા
હો અરે કઈ જાય કે ખબર લેવા જાય હું કે આવે હોવે તમારા ભાઈ ની હે.
કરે તમે ખબર લઈ જા રહ્યા કાને તમે? હારા પેલા ઈકો વાળા ઠોકી પાડે છે કે ખબર લેવા ખબર લેવા.
હા એને હા હેડ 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 હા ખબર લેવા આવે કે
પેલા પેલા તો ઈકો વાળા ઠોકી મારે.
એમ કે કે ઠોકે હે. હા ઓ હા હા કનૈયાલાલ આ કને કેને ઠોકી હે?
ઈકો વાળાએ ઉલારી માર્યો, ઈકો વાળાએ ચોક
એકો વારે તમને પણ મગજે નતું કે એકો વારે ઠોકી હે?
ઈકો વાળા તો મગજ નતું, ઈકો ને મગજ નતું, ઈકો ઠોકાઈ ગયો.
તાણે તાણે કઈ રેકી વાળને ફાડી દે ના.
એ તો હું ભલભલાન ગુમાવું હોય, પણ હું ભમી ગયો એ.
આ પગ હે ને આખો જુદો જ થઈ ગયો.
હા જુદો થઈ ગયો.
આ તો ખાલી આમ જોઈન્ટ કરેલો.
ઓહો હા
દીના લાલી બેહો બેહો ખાટલો ડારો.
બે હું
હા
અરે
અરે તાણે કે બહુ વાગ્યું કે વાટ
ભૂલી ગયો તો યાર મેં તો.
અરે
વાટરક ને દાખલ કરી દ્યો.
વટે કટે વાટર કયા તા વટે
હા વાટરક વાટરક
ના ના દાખલ નહીં થવું, દાખલ નહીં થવું, દાખલ નહીં થવું.
વાટર કયા તાને તાને કેવું થયું?
નક ડોક્ટર ડોક્ટર આ ચીગલો પાછી ગાલા. દાખલ નહીં થવું દીનાલાલ.
તાને શું કરવું હે?
મારા હાટું ફોન કર્યો, હાટું આવો હાટું આવો. બે મોસો ડારો ચાપા મેકો મોસો ડારો. હાટું જાન આવે હાટું મારા હાટું ફોન હાટું ફોન કરું.
હા
गंगा झुकेगा साला, तेरे को खावा है तो खा, हम तो नहीं झुकेगा। ये तो मारे
માર છે ઝુકવાની વાત કરું પણ હું કેવું, આજ તો તને તાર માં આમ તો ફરવા લઈ જાઉં.
હે મારશે. હા લઈ જો હેડા હેડા.
વાત હો પણ પેલી પણ તો તો ફોન ના કરતો.
હું કે હો ના કરું, મેં તો ભગવાન નો માણસ હવ.
એટલે તારા માવો થાય ને મારા હાડું થાય એનો પગ ભાઈ ગયો બરાબર.
હા પગ ભાઈ ગયો
હવે એક વાર કે ઉડે ના આ પીન ફરતા એવું લાગતું હોય મને.
એ તો એ હકનારો એવા નહીં,
હા પણ તું તો ફોન ના કરતો બેટા, બરોબર?
મેં તો હકનો રહું,
એ હા હા ખોટ રહેવાનું એ એમ ને એટલા
મેં તો હકનો જ રહું. હવ ઝુકેગા નહીં સારા.
એ પાસ ઝુકે ના ઝુકે ના અમે થપ્પા મારી દીધા, ઝુકી જો હમણાં.
ના ઝુકા તો Pushpa two wild fire.
World fire એમ ને.
હા
હા હેડો તો જોઈએ.
હા
ઈને પકડી નાખો, પુષ્પા તું બની જાવ તો બોલાવ બીજા કેતો હોય તો.
ચલા ગયા. આજા આજા.
હા દંડી બારી હે આઈ જા આપડે. અલે આ તાર માં હતો તો તને પાણી ખુશ થઈ જાવ લાગે.
બસ આ તો કર્યા કર્યું હે. હા જો તે નાટક વાહ વધારાના કર્યા કરે આ તો.
હા હા ખબર ના પડે. હાલ દે હમણે.
આડુ આડુ તમે તમે લેટ આયા છો.
ઓ બોલો બોલો, હું થયું કરેલા હું થયું?
આડુ
અલે આ તમારે એટલી બધી તમાકુ પોણી વાળવાનું, ઘઉં પોણી વાળવાનું.
લ્યો પાણી પીઓ, પાણી પીઓ.
હા કોના કર.
અલ્યા બોને શું કરેલું
આડુ મારો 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 બોય બોય હાય
હા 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 હા
ભણા બે બે.
હાય હાય
તારા હા ઢૂંઢતો શું કરે? અરે
અલ્યા ભણા પગ દબાવા
આખી હદ બારી એક હારી રીતે
થોડું પુષ્પા બની જા તમે.
કાકર
કઈ પગ દબાવો. હા ઢો.
અડતાલીસ અડતાલીસ સીન બેઠા હું
આડુ આડુ બે બે આડુ બે
હા હા હા
હાટું પગમાં ના અડતા.
હાય હાય આડુ આડુ
હા હા
બધા પુષ્પા બની જાય.
ઓય આડુ મારો છોકરો ઘેર નહીં.
હા હા
આડુ હું ખાધું નહીં બે દંડી. આડુ
હા લાય એમ એ સફરજન ને કિરણ લાય.
આડુ લાયા.
હો સફરજન ને કિરણ બધો લાય, પૈસા લાવે.
આડુ આડુ પૈસા લાયા મને. આડુ હા
પણ હું ક્યાં હતો કોઈ એ
આડુ આ
આખરો ઘેરથી તો સમજણ આવ્યો તો મી કર તું અખરો રહે.
આડુ છોકરું આડુ
હક નો રહો
બે
છોકરું આડુ બે બે બેટા બે
છોકરું આ તો કરે
લે
બે બે
આપણું.
લે
બેટા બે.
હું કહું હણ પગ ભાગ્યો સેવા કરવા આવી મૂકી દે, પણ તમે લેવા કરી દે એવું વાત છે.
મજા. હા હા મજા.
આડુ એ ઈકો વાળાએ
હું સુમો લાગે નહીં.
હા
ઉલારી માર ઉલારી માર્યો.
ઉલાડી દીધું, ઉલાડી દીધું.
ઉલારી મારે.
ના કે હું આ થોનો છૂટો હું પણ માયા વગર ના રહું.
અરે રે
આડુ હા આડુ
એ એવું હતું એમ ને.
પગ ભાઈ જો ને
અને બૂટ પહેરતો તો
આડુ
આ તેનો ફ્રેક્ચર થઈ ગયો હતો લાત મારે.
આ ચવિતર લાગે.
હા ચરિત્ર મગજ શું છે?
મગજ શું
હું ક્યાં કે ખોટું ના લાગે સોરું છે.
આડુ
હા
હાથ લે લે. ઓહો
હાડુ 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 બોલમનું કરવાનું કયો કે પૈસાનું
હા હા કરીએ કરીએ પણ ગાડીના નંબર બંબર નતો લીધો.
આના
હે એ દારૂ લાગતો તો ઉલારી માર્યો//ulari
હા હા bye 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 bye
અરે ભોના બે ભોના તું કરું
આ ફોન હોય અમે તો લાયા.
અલે તખુભા મુરજીબા
હા
હા
હા તો પગ ભાગ્યો હો. હા
આ ખાટલો મોટો હરખું કરો હાડું, બધો બેઠો ફાવા હાડું.
હા એવું.
પેલો તો લેલું છે ને ઓય લાય ખાટલો.
અરે ભોના, આ ભોણો માર ખાય.
એ બોના
હા પુષ્પાનો.
અરે સેવા કરવા લઈને આયા
બંધ ન બે ખેંચ ન
બોના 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 વાય બે બેટા વાય બે બોના માર બોના વાય બે બેટા બે બોના.
આ ફોન હજાર બે હારો સેવા હારી કરે.
જો આવોથી તો કશા નડ્યો ને તો ફોન હોય નહીં રાય હોય હો.
મારો બોનો એકનો એક હાડું નો મારો હાડું હે.
બે હોય
અરે ભોણા પાછું લ્યો.
તખુભા. અરે
અરે બોના
અરે
બસ બે
જપ કે બોના જપ, બોલમનું થઈ જવા દે બોના.
હે
આ ખેંચો.
ભોણા ભોણો ચડું હા.
એનો એન પાછળ બે હારો આમ
એ તકબા
ભોણા બે હારો, વચ્ચે બે હારો, વચ્ચે બે હારો.
બેહનો
હાડું
બોન બોન બોધો
ખબર નહીં પડતી તાને.
તને હું ક્યાં કેમ જલા હું કે મારી ઇજ્જતનો કચરો કરું આ તો બધો વચ્ચે.
એ ભાઈ
ઠીક જો કે
હા
પૈસાનું કાકા ટેકો થાય, પૈસાનું કહો કે
હા હા કેવાય દે કેવાય દે.
હું કેવું
બોલમનું.
હા
હાય હાય
બોલમણું બોલમણું કોક રાખો અને દવા બવા થાય.
હા હા
એક એક એક્સિડન્ટ થી તને તમે હતા
લ્યો તે
ના ના નતું.
નતો
આ મને ઉલારી પાડ્યો.
બસ હું લારી જ પાડ્યો હ.
બસ એમ જ કે હું લારી પારે અમે આવ્યો તાર નું જોઉં.
પણ ઈકો વાળો હે ને હમ આ આ બાઈક લઈને જતા અને અસર ઉલારી જ પાડે બસ એટલું જ છે અહીં આવા.
હા
હું બીજું યાદ જ નહીં આવતું.
ઓમ જ થઈ ગયું.
ઉલારી જ મારે બસ, તમને કે ઉલારી જ મારે બસ.
હું લારી પારે
અને આ ટોટ્યો ગઈ ગયું બસ આ
ભાઈ
તમે બાઈક લઈને ચો નીકળ્યા હતા?
વાત.
હે
હા
આટલું બાકી તો
બાઈક લઈને મારા હાથ ધોઈને જતો.
આ મગજનું ફળ કેટલા આયા હો.
હા ઢૂંઢ
બસ ઉલારી જ પાડે હ, બસ
હું લારી પાડ્યો.
હારે એમ કરો,
ઉલારી જ પાડે હું.
હા
બોલમણું કરીએ આપણે.
હા તે ટેકો કરો ને આ દવાખાનો ટેકો થાય.
કેટલા
આ પચાસ રૂપિયા પછી બીજું લે.
અલ્યા કોઈ થોડા વધારે તો બોલો.
પચાસ રૂપિયા તો પડતી નહીં આવતી. તકુભા તમારું બોલો અમનું બોલો.
હા આ પચાસ હજાર લ્યો.
તમારે ના હોય તો હે
ના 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 બીજા હોય તો ખાતામાં નાખ્યા લે મી.
ખોરભા
હવ
હા
આપણે પંદર હજાર આલ્યા.
પંદર હજાર.
હવ
અરે ઓ નાવા તો રવા દો.
ના ના
ના ના
હા હા મોણો એકલો હ.
બોલો મોણો એકલો હોય.
ઉલારી પાડ્યો.
મોણો એકલો શું લાવી હોય
બસ ઉલારી પાડે હ.
લો હાટુભાઈ પચીસ હજાર રૂપિયા આલું બરોબર?
હા હા અને નાવો તો રવા દો,
ના ના
હે
નાવો તો રવા દો.
અલે વધારે આવે પણ મારે ખાતર ના બિયારણ બધું લાવ્યો ને, આ ઘઉં પહેર્યા તમાકુ ખાતર પહેર્યો એટલે અરે હાક નો રે ને.
હા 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 બરોબર.
આમ
ક્યાંથી લઈને આવ્યો હોય ખૂબ
હાડુ ઉલારી પાડ્યો.
હું લાવી હર ખામેલ જો પાછા.
બસ ઉલારી જ પાડ્યો બસ.
વાંધો નહીં વાંધો નહીં.
હે ગિલાસ લે તો
આડુ.
હોબી ડખો થઈ ગયો, પગ પોકું થઈ ગયું.
હા, કોનો ડખો થઈ ગયો?
ઉલારી પાડ્યો.
હા
અરે ઈકો વાળા તો પકડા જાય એની
કોક તો લાગે.
હા, કોક ન તો કોક હ કોક કારું તો હ દાળમાં.
વાત કરું. ઉલારી પાડ્યો, ઉલારી પાડ્યો.
હા,
આમાં ક્યાં જવાનું?
બસ હું લાઈટ પાડે હ.
પાટો કરાવવા,
હું લાડી પાડી ભાઈ,
હે, પાટો કરાવવા, પાટો કરાવવા જવાનું હે,
પાટો કરાવવા.
ગાડી કરા.
જવાનું હે.
ક્યાં ક્યાં ના
હે, પાટો કરાવવા ડોક્ટરે કીધું હે.
અરે આઢો.
એ આ ભોનો જવાબ કરે.
ડોક્ટર ડોક્ટર નહીં લ્યા.
આ કોણ હોય એ હે અરે જો
અરે એ તો પૈસા લઈ નાખે મને પેલો ભાઈ હરખો થઈ ગયો.
હોય
આમ તો કમ્પ્લીટ જો આ દોર તો તું પાછો નાટક કરીએ.
ના, ઉલારી જ પાડ્યો,
શું કર્યું?
ઉલારી પાડી દો કનૈયાલાલ, હમણાં તો દોર્યા તા ને.
આમ તો હાસો દોડા તો ને તાન.
હાટભાઈ, હા હું થયું?
આ આ કેવું ટેકન કરે છે જો ને તમારો કનૈયોલાલ.
ઉલારી પાડ્યો તારે. બે બે
અરે કોક ઉલારી પાડે એવું લાગે મને.
હવ
આ તો વાગ્યું હોય એ પગે વાંધો નહીં યાર.
હે
યાર આ તો જો.
મુરજી, અલે આ તો યાર ડાબો પગ પાકડ્યો તો ડાબા પગ ઉપર તો વાજે ને.
હા
અલે આ અરે અરે લોસા લાગુ,
હા જોવું લે ખોરભા,
મેં તો આ તાન નો જ જોઉં કે પગ ને.
હા,
એક્સિડન્ટ તમે હતા કા નતા?
બસ ઉલારી જ પાડ્યો એમ કેતા, ઉલારી જ પાડ્યો એમ કેતા.
કેટલા
લોસા લાગુ. આ તો આ
આ આ
હા, આ
મતા પગ ઉપર વાજે
પાટો
પાટો કરો,
હતો.
પાટો કથી ચોરો છો?
હે,
એટલે પાટો નીચે ચોરો તો બધું દેખાય છે અમને.
પાટો છોડીને જોઈએ ને.
પાટો શું?
પાટો ચોરીએ
પાટો સોરી તો ડખો પડશે.
હા, એમ કરો, તમે મોડું થતું ઘેર જાઓ, અમને ડખો પડે.
પાટો સોરી તો ડખો પડશે.
મુરજીભાઈ, આપણે પાટો ચોરી આવીએ તો જ ખબર પડે આપણને.
હા
હા
હા, બે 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 ખાટલા બે
મારું એનું લખું તો હર ખોરભા.
બે હાલો.
હા, પાટો નીચે રાગ લઈને ચોરો
પાટો સુરો ખોરભા, પાટો સુરાવ.
વાપર્યું એ તો ફેરથી પાટો કરાઈ આવી. રવા દો,
ના ના, સુરો પર,
ચોરો પર આ તો
જોવો પડે.
હે
સુરો પર.
હા જોવો પડે.
ચોરો પર હે.
હે, આડુ
રવા દો, રવા દો.
હા, મને ખબર પડે ને ચીટલું વાગ્યું.
આડુ
આડું ઓમ થઈ ગયું કે ઓમ થઈ ગયું?
એટલે ઉલાડી પાડે તો તાર
આડુ આડુ નીકળી ગયું. હે,
હા,
આ જુદું થઈ ગયું.
આડુ જુદું થઈ ગયું આડુ.
એ આડું જ જોવું અમાર, આડું જ જોવું.
આડું જોવાનું છે આડું. હા,
રવા દો કે
આ ચો હ, આ તો કશું થયું જ નહીં.
અલે આ હાટુભાઈ,
ઓહો,
હા
આ કશું વાગરે નહીં નાટક કરે યાર.
હા,
મટી ગયું. આ ચાર દન છે ને મટી ગયું,
આ
હું થયું?
અરે
ઉદા તીકણ ચો હતું તમારે?
પચીસ પચીસ હજાર રૂપિયા લે છે અમે.
તાન મી પચાસ.
અને ભાઈ તું કનૈયાલાલ, તાર આ બધું ચો કરવાનું આવે કે?
હા,
હે,
પકડાઈ ગયું, પકડાઈ ગયું.
પકડાઈ ગયું.
આ બધા નાટક લેવા કરે તો એમ તો કયો.
મેં ભોનો ભોનો પૈસા લઈને ગયો ને મોડકો કર્યું.
બોનો ડખો કર્યો.
ભોનો
આડુ
એ ખોરભા,
હા,
અરે આપડે ધતિંગ કરવાના જો આવું પણ મીમ કે હું.
પૂછી જો
આડુ પૈસા નતા ને એટલે અમે બે ભેગા થઈને પ્લાન બનાવ્યો હતો.
એટલા
અલે કઈ યો દસ દસ હજાર રૂપિયા મદદ કરો તો આવો કરો છો.
ભલા મને પૈસા ના આવે તો મને કહ્યું હોય તો પંદર ના બીજા પંદર ઉમેરીને ત્રીસ આલો.
હાડુ પણ એવી ખબર નથી કે તમે બધા ટેકો કરો એવા હો.
અરે અને પૈસા ના આવે તો આ બે પગ તો હી ને, બે પગ હી, બે હાથ હી, કોમ કરો.
અરે તાન લોન લઈ આલવી હતી મીકી જે તો કાગળિયો કરવાનો તો કન મારે.
તખાલાલ ભૂલ થઈ ગઈ.
હા, આ આ તિયારી ભૂલ કરતા
આડુ
હા
નહીં.
હવે આડુ ભૂલ થઈ ગઈ. ભૂલ થઈ ગઈ.
હા, આ થઈ ગઈ આપણે આ ઉધું ઠુકરતા ને કોઈ ભૂલ
હે,
આ બધાના
સારું સારું સારું,
વાપરી જાય.
માફી માગો મારી ભૂલ.
માફી માગીએ ને તખાલાલ ભૂલ થઈ ગઈ.
હા
હે, સબ સબસ્ક્રાઇબ કરી નાખો.
હા, સબસ્ક્રાઈબ કરો.
ભૂલ થઈ ગઈ તો ભૂલ થઈ ગઈ, લેવડો.
તો મારથી ભૂલ થઈ ગઈ, વિડીયો નતા નાખતા એટલે તો એ બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા.
જય માતાજી બાપલિયા.